સર્જનાત્મક શબ્દ અને લયબદ્ધ શ્વાસની ભૂમિકામાં એ ક્રિએટિવ સાઉન્ડ અને Rhythmic breathing એ રીતે વિચારવું છે. એટલે રિધમિક બ્રીધિંગનો મિનિંગ શું થાય લયબદ્ધ શ્વાસનો? કે નાકથી જે નાભી સુધીનો શ્વાસ ચાલે છે એ લયમાં હોય. લયનો અર્થ શું થાય છે કે ગતિ એની એક સમાન ચાલે અથવા તો એનો સમય એક સરખો ચાલે. એટલે ભાવનાત્મક રજૂઆત એ છે કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણી એકાગ્રતા જે ભાવની છે એ શ્વાસની એકાગ્રતા સાથે ચાલે છે, અને જે બોલીએ છીએ એ સમયે આપણી બેકગ્રાઉન્ડમાં કોઈ નેગેટિવ કે પોઝિટિવ થોટ નથી ચાલતું, જે મેટર ચાલે છે એના વિચારો સાથે જ વાતની રજૂઆત કરીએ છીએ. એટલે એકાગ્રતા સાથે જ્યારે આપણે બોલતા હોઈએ તો એ સમયે આપણા શ્વાસની લયબદ્ધતા ઓટોમેટિક થઈ જવાની છે. એટલે લયબદ્ધ શ્વાસને હજી સરળતાથી વિચાર લેવો હોય ને તો આ રીતે વિચારી શકાય. જ્યારે માણસ સૂતો હોય ત્યારે કેમ શ્વાસ લેશે, એને લયબદ્ધ શ્વાસ સમજવો. જેમ કે શ્વાસ લેવાય છે, એ શ્વાસની ગતિ નાભી સુધી પહોંચે છે, એ જ સમયે શ્વાસ ધીમી ગતિથી પાછો બહાર આવશે. એટલે જે ઇનપુટ થાય છે એનાથી એક ક્ષણ અથવા તો એના જેટલો શ્વાસ વધારે બહાર નીકળે તો એને આપણે લયબદ્ધ શ્વાસ સમજવો છે. એટલે આખી જે રજૂઆત છે ને એ રીતે વિચારવી છે કે જે એક મિનિટમાં આશરે સોળથી અઢાર શ્વાસ માણસ લેતો હોય તો એક કલાકમાં આશરે એક હજાર અને ચોવીસ કલાકમાં આશરે ચોવીસ હજાર શ્વાસ. તો ચોવીસ હજાર શ્વાસમાંથી કુદરતી રીતે નિદ્રાના ભાવથી જે શ્વાસની ગતિ થાય છે એ છ થી આઠ કલાક તો ઓટોમેટિકલી થઈ જતી હોય છે. એટલે છ હજારથી આઠ હજાર શ્વાસ તો ઓટોમેટિક લયબદ્ધ થઈ જાય છે, પણ બાકીના જે શ્વાસ છે એની જવાબદારી આપણે લેવી રહી. એટલે લયબદ્ધ શ્વાસ અથવા તો સજાગતા સાથેનો શ્વાસ. એટલે સજાગતા સાથેનો શ્વાસનો અર્થ શું છે કે અહીંથી જે શ્વાસ અહીંથી નાકમાંથી નાભી સુધી પહોંચે છે, નાક છે ને વેક્યુમની ભૂમિકામાં છે, એ ખેંચે છે શ્વાસને. એટલે આપણા જેવા ભાવ છે ને એના આધારે શ્વાસ ચાલશે. જેમ કે ડરની ભાવના છે તો શ્વાસ તરત ટૂંકો થઈ જવાનો, ગુસ્સાની ભાવના છે તો પણ તરત શ્વાસ ટૂંકો થઈ જવાનો છે, નારાજગીની ભાવના છે તો પણ એ શ્વાસની ટૂંકાપણું થઈ જવાનું છે. એટલે એ સમયે જો શરીરની લયબદ્ધતા અથવા તો સજાગતા સાથે શ્વાસ લેવાય તો એ બેકગ્રાઉન્ડમાં જે નેગેટિવ કેમિકલ્સ એંગરના, રિઝેન્ટમેન્ટના કે ફિયરના ક્રિએટ થતા હોય એ બ્લોક થઈ જશે. એટલે લયબદ્ધ શ્વાસને કે સજાગતા સાથેના શ્વાસને આપણે આ રીતે સમજવું છે કે જ્યારે શ્વાસની ગતિ નાકથી નાભી સુધી પહોંચે છે તો એ સમયે આપણી પોતાની સજાગતા અથવા તો પોતાનું એકાગ્રતા એ જોવું છે કે ક્યાં સુધી શ્વાસ જાય છે અથવા તો કઈ પદ્ધતિ સાથે શ્વાસ જાય છે. અથવા સરળ પદ્ધતિ આ રીતે વિચારી શકાય કે આપણી નાભી પાસે છે ને આ રીતના હાથ રાખી દેવો છે અને એક હાથની દિશાને આ રીતે રાખી દેવી છે. એટલે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે શ્વાસ નાકથી જશે, પછી શ્વાસ જ્યારે પરત થાય છે ત્યારે શ્વાસની જે ગરમી છે અથવા જે ઉષ્મા નીકળશે ઉચ્છ્વાસની એ આપણે અહીંયા આંગળી પાસે અનુભવી છે. આ રીતે વિચારી શકાય.
આશરે ચોવીસથી પચીસ સેકન્ડ થઈ છે અને ત્રણ શ્વાસ થયા, એટલે ઓવરે એવરેજ જે કંઈ મેટર થશે નવથી દસ શ્વાસની ગતિ થવાની. એટલે જે કંઈ રજૂઆતની વાત છે ને એ છે કે શ્વાસ ખેંચવાનો નથી, ઓટોમેટિક જેટલો શ્વાસ નાભી સુધી પહોંચે છે એ શ્વાસને પહોંચવા દેવો, પણ શ્વાસને અનુભવવાનો છે કે કેટલી ગતિ સાથે શ્વાસ જાય છે. એ સ્પષ્ટ સૂત્ર આપ્યું છે કે ચલે વાતે ચલમ ચિતમ નિશ્ચલમ નિશ્ચલમ ભવેત. એનો અર્થ એ થાય છે કે શ્વાસની લયબદ્ધતા જેટલી સારી એટલે બેકગ્રાઉન્ડમાં મનમાં વિચારોની ભાવના અટકી જશે. જેટલો શ્વાસ અનિયમિત લયબદ્ધ વગરની પરિસ્થિતિમાં એટલા વિચારોનું પ્રમાણ અથવા તો બેકગ્રાઉન્ડમાં જે મેમરીઝ જનરેટ થતી હોય એ બધી વધી જતી હોય છે. એટલે આપણે જે કંઈ ભાવનાત્મક રીતે વિચારીએ છીએ એને આ રીતે વિચારવું છે કે જે લયબદ્ધ શ્વાસ છે એનો મિનિંગ એ થશે કે એક મિનિટમાં બારથી નીચે શ્વાસ, એક શ્વાસ ખેંચવો નથી, જે કંઈ બ્રીધિંગ થશે એ નાભી સુધી પહોંચશે અને જે શ્વાસની ગતિ જાય છે એનો સમય, શ્વાસ ઉચ્છ્વાસ રૂપે બહાર આવે છે એનો સમય અને એની લયબદ્ધતા એટલે કે એની ગતિ એ એક સરખી ગતિ સાથે ચાલે અને આપણું પૂરું એકાગ્રતા શ્વાસ ઉપર રહે. તો આ વાતને આ રીતે વિચારવી છે. એટલે સર્જનાત્મક શબ્દ અને લયબદ્ધ શ્વાસ, જો એ બે ભૂમિકામાં આપણે ધ્યાન આપી દઈએ તો હૃદયમાં સતત ચૈતન્ય સંગ્રહ થાય. ચૈતન્ય સંગ્રહનો અર્થ એ છે કે જે કંઈ મન અને જીવની દિશા છે એક દિશામાં કાર્ય કરે અને શરીરમાં જે દરેક શરીરના કોષોને વિદ્યુત અથવા તો લાગણીની કે ઉર્જાની જરૂર છે એ ઓટો મોડમાં જનરેટ થયા કરે. એટલે આ વાતને આપણે આ રીતે સમજવાનો પ્રયત્ન કરવો છે. આ બધાની સ્વાસ્થ્યની પરિસ્થિતિ ખૂબ સ્વસ્થ રહે એ જ ઈશ્વર પાસે પ્રાર્થનાના ભાવ સાથે આ બધાને નમસ્તે.